સુરતના ગોડાદરામાં વણસેલી સ્થિતિ પર રાજ્ય સરકારના ગૃહપ્રધાન પ્રદીપસિંહ જાડેજાએ GSTV સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી, જેમાં તેમણે પરિસ્થિતિ નિયંત્રણમાં લાવવામાં આવી રહી હોવાનું કહ્યું હતું. તો ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રદીપસિંહજી, સ્વાગત છે આપનું GSTV માં. હાલની પરિસ્થિતિ વિશે આપનું શું કહેવું છે? ગાયના વધ સામે બજરંગ દળના કાર્યકર્તાઓ વિરોધમાં ઉતર્યા છે અને પરિસ્થિતિ વણસી છે.
સુરતની અંદર જે પ્રમાણેની ઘટના ઊભી કરવામાં આવી છે એમ કરીને પરિસ્થિતિ દોડવા માટેનો કેટલાક લોકોએ પ્રયાસ કર્યો છે, પરંતુ પોલીસ તંત્ર દ્વારા પૂરતા પગલાં લેવામાં આવ્યા છે.
જી
કોઈ પણ પ્રકારની અફવાની અંદર ત્યાંની પ્રજા ન જોડાય એવી હું ખાસ અપીલ કરું છું. અને આ ઘટના જેણે કરી છે, આ ઘટના કરીને ઉશ્કેરવાનો જે લોકોએ ધંધો કર્યો છે એ લોકોને બક્ષવામાં નહીં આવે એવા પગલાં સુરતની પોલીસ દ્વારા ચોક્કસ લેવામાં આવશે. પરંતુ આજના તબક્કે જ્યારે સંપૂર્ણ શાંતિ પ્રવર્તે છે અને એવા સંજોગોમાં ત્યાંના સ્થાનિક લોકોને હું અપીલ કરું છું કે આ પ્રકારની પ્રક્રિયામાં પોલીસ પૂરતા પગલાં લેશે, પરંતુ કોઈ પણ પ્રકારના ઉશ્કેરાટ કે કોઈ પણ પ્રકારની અફવાની અંદર સુરતની શાંતિને ડહોળવામાં કોઈ સફળ ન થાય એ પ્રમાણેનું કામ કરવા માટે સૌ લોકોને હું અપીલ કરું છું.
જી પ્રદીપસિંહજી, આપને આખી ઘટનાની જાણ કઈ રીતે થઈ હતી? તપાસના કયા કયા આદેશ આપના તરફથી આપવામાં આવ્યા છે આ મુદ્દે?
સુરતના પોલીસ કમિશનર સાથે જ્યારે આ ઘટના બની ત્યારે એમણે મને જાણ કરી. એ જાણ કરવાની સાથે એમણે કહ્યું કે તાત્કાલિક આપણે પૂરતી પોલીસ તંત્ર, પોલીસ ફોર્સ ત્યાં ઉતારીને પરિસ્થિતિ ઉપર આપણે કાબુ લઈ લીધો છે.
જી.
પરંતુ જે રીતે આ ઘટના બની છે એમાં મેં મારી ક્રાઇમ બ્રાન્ચની ટીમ કામે લગાડી દીધી છે અને એ ક્રાઇમની ટીમ દ્વારા જેણે આ કૃત્ય કર્યું છે એને આપણે તાત્કાલિક અસરથી એ મૂળ રૂટ ઉપર જઈને એની ધરપકડ કરીશું અને અત્યારે આ સ્થળ ઉપર શાંતિ માટે આપણે અગ્રિમતા આપીશું.